નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળીના બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીના બજારમાં ભાવ શનિવારે ટકી રહ્યા હતા. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ સૌરાષ્ટ્રમાં નવસોથી લઈને નવસો ને પચાસની આસપાસ જોવા મળ્યા હતા. સાઉથની નવી ડુંગળી ન આવે ત્યાં સુધી બજાર સારી રહેવાની સંભાવના છે. હજુ પંદરક દિવસે સાઉથની આવકો કોઈ વધી જાય તેવા સંકેતો દેખાતા નથી. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રમાં પણ નવરાત્રિ દરમિયાન નવી ડુંગળીની આવકો વધારે આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. બજારમાં એકવાર જો એક હજાર રૂપિયાને ટચ કરી શકે છે. વરસાદની પણ આગાહી છે અને વરસાદ આવશે તો નવી ડુંગળીની આવકો થોડી લેટ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. રાજકોટમાં ડુંગળીની કુલ સોત્રીસો કટ્ટાની આવક હતી અને ભાવ ચારસોથી લઈને નવસો ને પંચોતેર રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. સારી ડુંગળીના ભાવ સાતસો પચાસ રૂપિયામાં વેચાણ થયું હતું. ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ જે કટ્ટાની વાત કરીએ તો છ હજાર સાતસો કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો ત્રણસો એકોતેરથી લઈને નવસો ને પંદર રૂપિયા બોલાયા હતા. જ્યારે મહુવામાં લાલ ડુંગળીની ઓગણીસો ઠેલીની આવક સામે ભાવની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી લઈને નવસો ને ચોવીસ રૂપિયા. સફેદ ડુંગળીની બસો ને સોતેર કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો એકસો પંચાવન રૂપિયાથી લઈને સાતસો ને પચીસ રૂપિયા રહ્યા હતા. નાસિકમાં પણ જે લસણ મંડીમાં છેલ્લા ભાવ વધી રહ્યા છે અને આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવ પણ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. અત્યારે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ સાડી નવસો સુધી બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીની લગતી ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.